નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. યુપીએસસી પરીક્ષા અને યુજીસીની નેટ એક જ દિવસે હોવાથી અસમંજસ. નેટ 6 વર્ષ બાદ ફરીથી ઓફલાઈન મોડમાં યોજાવા જઈ રહી છે. સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપની કવાયત. પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ કરશે બૂથ સમિતિના કાર્યકરો સાથે સંવાદ. ગુજરાતમાં એક શહેરથી બીજા શહેર જવા હેલિકોપ્ટર મળશે. સિવિલ એવિએશન દ્વારા ટેન્ડર બહાર પાડીને ખાનગી કંપનીને આવકારવામાં આવશે. સવારે છાંટા અને બપોરે 37.4 ડિગ્રી સાથે બફારો. શનિ રવિમાં તાપમાન 39થી 40 ડિગ્રી રહેશે. ભાજપના સ્ટાર પ્રચારક ગુજરાતમાં આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની જામકંડોરણા, ભરૂચ અને ગોધરામાં પ્રચાર સભા, વડોદરામાં રોડ શો યોજશે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસામાં પહાડપુર રોડ પર કોંગ્રેસની બેઠક યોજાઈ. કોંગ્રેસ નેતા ગ્યાસુદ્દીન શેખ અને ઇમરાન ખેડાવાલા દ્વારા પ્રચાર. તો લોકસભા ચૂંટણીને લઈને લઘુમતી સમાજ સાથે બેઠક. તો કોંગ્રેસના પ્રચાર કમિટીના સભ્ય ગ્યાસુદ્દીન શેખનું મહત્વનું નિવેદન. ભાજપના હાજા ખખડી ગયા છે. એકતા, ભાઈચારો, સંવિધાન બચાવવા મતદાન કરાશે. તો કોંગ્રેસ નેતાઓનો મોટો દાવો, આ વખતે 26-0 નહીં થવા દઈએ. તો સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, આણંદ, ભરૂચ, વલસાડ, સુરેન્દ્રનગર, કચ્છ સૌ તેમજ કોંગ્રેસ જીતશે બેઠક. તો અનામત સંવિધાન બદલવા માંગતી સરકારને અપાશે જવાબ. તો મોડાસામાં પહાડપુર રોડ પર કોંગ્રેસની બેઠક યોજાઈ. કોંગ્રેસ નેતા ગ્યાસુદ્દીન શેખ અને ઇમરાન ખેડાવાલા દ્વારા પ્રચાર. લોકસભા ચૂંટણીને લઈને લઘુમતી સમાજ સાથે બેઠક કરી. તો કોંગ્રેસના પ્રચાર કમિટીના સભ્ય ગ્યાસુદ્દીન શેખનું મહત્વનું નિવેદન.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા માર્ચ મહિનામાં પૂર્ણ થઈ હતી, ત્યારે બોર્ડ દ્વારા સમય કરતાં વહેલા પરિણામ જાહેર કરી દેવામાં આવશેની જાહેરાત કરાઈ હતી, પરંતુ ચૂંટણીના કારણે હવે બોર્ડની પરીક્ષાનું પરિણામ ગુજરાતમાં મતદાન પૂર્ણ થયા બાદ જાહેર કરવામાં આવશે. ગુજરાત બોર્ડની પરીક્ષા માર્ચ મહિનાના પૂરી થઈ છે. પરીક્ષામાં પેપર પૂરું થતાં જ મૂલ્યાંકન કામગીરી શરૂ કરવામાં આવી હતી, તો 75,000 શિક્ષકો મૂલ્યાંકન કામગીરીમાં જોડાયા હતા. શિક્ષકો દ્વારા એપ્રિલ મહિનાના બીજા સપ્તાહ સુધીમાં કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. બીજી તરફ વાત કરીએ તો શુક્રવારે સવારે 8 વાગ્યાના અરસામાં શહેરના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો, જેમાં સુરત સહિત દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. જો કે બપોરે વાતાવરણ ખુલી ગયું હતું. વાતાવરણમાં આવેલા પલટાને કારણે મહત્તમ તાપમાનમાં સામાન્ય ઘટાડો થયો છે. જો કે રાત્રિનું તાપમાન 1.5 ડિગ્રી વધી ગયું છે. શહેરમાં દરિયાઈ પવન ફૂંકાતા અને વાતાવરણમાં આવેલા પલટાથી દિવસે ગરમીમાંથી થોડી રાહત મળી હતી. જો કે બપોર પછી પવનની દિશા બદલાઈને ઉત્તર પૂર્વની થઈ જતા બફારો વધી ગયો હતો. આગામી 2 દિવસ ગરમીનો પારો 39થી 40 ડિગ્રી રહેવાની આગાહી. શહેરના પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના વિકસિત ભારત 2047 સંવાદ કાર્યક્રમમાં કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે હાજરી આપી ઉપસ્થિત લોકો સાથે સંવાદ કર્યો હતો. કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રીએ રાજકોટ અને સૌરાષ્ટ્રની આગામી દિવસોમાં શું શું સુવિધા વ્યવસ્થા મળવાની છે તેની વાત કરી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે હાલ સુરેન્દ્રનગર રાજકોટનું ડબલ ટ્રેકનું કામ પૂર્ણ થઈ ગયું છે. આગામી દિવસોમાં રાજકોટ અમદાવાદ રૂટ પર ટ્રેન 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડાશે. છેલ્લા 24 કલાકમાં જ નગરના મહત્તમ તાપમાનમાં 2 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે, જ્યારે લઘુત્તમ તાપમાનમાં 1 ડિગ્રીનો વધારો નોંધાયો છે. ગત ગુરુવારે નગરનું મહત્તમ તાપમાન 41.0 ડિગ્રીની સામે ગુરુવારે મહત્તમ તાપમાન 39.0 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે તેની સામે લઘુત્તમ તાપમાન 26.6 ડિગ્રી સામે શુક્રવારે લઘુત્તમ તાપમાન 27.5 ડિગ્રી નોંધાયું હતું. જોકે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી હોવાથી નગરના વાતાવરણમાં ભેજના પ્રમાણમાં કોઈ જ વધારો જોવા મળ્યો નથી. આથી નગરના વાતાવરણમાં સવારે 54% ભેજની સામે સાંજે 22% ભેજનું પ્રમાણ નોંધાયું છે. તો આ સાથે બુલેટિનમાં હવે સમય થયો છે એક વિરામનો.
મેડિકલ ફિલ્ડના 20-22 વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, 2-3 મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ?
આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ 108 એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં 10,000થી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર 2 જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. સમાચારોમાં વાત કરીએ તો Ahmedabad Mumbai bullet train project હેઠળ બુલેટ ટ્રેનના રિપેરિંગ અને મેન્ટેનન્સ માટે અમદાવાદથી મુંબઈ વચ્ચે 3 ડેપો તૈયાર કરાશે, જેમાં મુખ્ય ડેપો સાબરમતી ખાતે 83 હેક્ટરમાં બનશે. સુરત અને મહારાષ્ટ્રમાં થાણે ખાતે નાના ડેપો તૈયાર કરાઈ રહ્યા છે. સાબરમતી ખાતે બનનારા ડેપોથી પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે 1000 લોકોને રોજગારી મળવાની શક્યતા છે. લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. શહેરમાં 85 વર્ષથી વધુ વયના અને દિવ્યાંગ મતદારો ઘરેથી વોટિંગ કરી શકે તે માટે વ્યવસ્થા કરાઈ છે. 85 વર્ષથી વધુ વયના 939 અને 81 દિવ્યાંગ મતદારો માટે 27 એપ્રિલ સુધી ઘરેથી મતદાન કરી શકશે. બીજી તરફ વાત કરીએ તો શિક્ષણ વિભાગ દ્વારા તમામ સરકારી યુનિવર્સિટીનું મેડિકલ અને ફાર્મસી સિવાયના અભ્યાસક્રમોનું યુજીસીના નિયમો મુજબનું એક કોમન એકેડેમિક કેલેન્ડર નક્કી કરવામાં આવે છે. આગામી શૈક્ષણિક વર્ષ 2024-25 માટે પણ કોમન એકેડેમિક કેલેન્ડર તૈયાર કરવામાં આવ્યું છે. જોકે વેકેશન દરમિયાન યુનિવર્સિટીની જુદા જુદા સેમેસ્ટરની પરીક્ષા દરમિયાન ટીચિંગ, નોન ટીચિંગ સ્ટાફ દ્વારા પરીક્ષાઓ અંગેની તમામ ડ્યુટી અચૂક બજાવવાની રહેશે. 25 એપ્રિલથી પાકિસ્તાનની આસપાસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા અમદાવાદ સહિત રાજ્યમાં ગરમીમાં ઘટાડો થયો છે. શુક્રવારે અમદાવાદનું મહત્તમ તાપમાન એક જ દિવસમાં 2 ડિગ્રી ઘટીને 39.7 નોંધાયું હતું. જોકે એપ્રિલના અંત સુધીમાં ગરમીનો પારો 41 ડિગ્રી વચ્ચે રહેવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. શહેરમાં હજુ પણ વાદળિયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. અગ્રણી મેડિકલ કોલેજોમાં પ્રવેશ માટેની યુજી નીટ આપનારા ગુજરાતના વિદ્યાર્થીઓની સંખ્યામાં ગત વર્ષ 2022-23 માટેના યુજી નીટ માટેની રજીસ્ટ્રેશન કરાવનારા 79,000 7,940 વિદ્યાર્થીઓની તુલનાએ આ વર્ષે સંભવતઃ 85,000 વિદ્યાર્થીઓ નોંધાતા 6,000 વિદ્યાર્થીઓનો વધારો જોવા મળ્યો છે. આમ યુજી નીટ માટે નોંધાયેલા કુલ વિદ્યાર્થીઓની સંખ્યામાં ગત વર્ષની તુલનાએ એકંદરે 7%નો વધારો જોવા મળ્યો છે.
યુપીએસસી અને યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનની નેટ 16 જૂને છે. આ વર્ષે પરીક્ષા જ દિવસે તેમજ હોવાથી ઉમેદવારો અવઢવમાં છે. પરીક્ષા આપવા માંગતા ઉમેદવારને હતું કે આ બેમાંથી કોઈ એક એક્ઝામની તારીખમાં ફેરફાર નહીં થાય તો બંનેમાંથી કોઈ એક એક્ઝામ જ આપી શકાશે, જ્યારે નીટ 6 વર્ષ બાદ ફરીથી ઓફલાઈન મોડમાં યોજાવા જઈ રહી છે. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.